હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે જોવાનું છે ધોરણ સાતમાં વિજ્ઞાનનું પેપર, તેના કુલ ગુણ છે એંસી, દ્વિતીય સત્ર સેમ બેનું પેપર છે એ જોવાનું છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા મિત્રોને પણ વિડીયો આપણો શેર કરજો. ચાલો તો પરીક્ષામાં શું શું પૂછાણું છે તે આપણે જોઈ લઈએ. ચાલો, સૌથી પહેલાં છે પ્રશ્ન એક અ, જેમાં વિકલ્પો છે બાર માર્કના પૂછ્યા છે અને બાર વિકલ્પ પૂછ્યા છે. પછી આગળ આવે છે પ્રશ્ન એક બમાં વ્યાખ્યા આપો, ગમે તે ચાર જ લખવાની છે, પાંચ પૂછી છે એમાંથી અને એના છે ચાર માર્ક. પછી પ્રશ્ન બે અમાં છે એક એક વાક્યના ઉત્તર, એમાં દસ પ્રશ્ન પૂછ્યા છે અને દસ એના માર્ક છે. પછી બમાં છે તફાવત, ચાર પૂછ્યા છે, તમારે ગમે તે ત્રણ જ લખવાના છે અને એના છે છ માર્ક. પછી પ્રશ્ન ત્રણમાં છે પ્રયોગ, ત્રણ પૂછ્યા છે, ગમે તે બે લખવાના છે, એક પ્રયોગના પાંચ માર્ક, બે લખવાના એટલે એના દસ માર્ક. પછી બમાં છે વૈજ્ઞાનિક કારણ, ચાર પૂછ્યા છે, ગમે તે ત્રણ જ તમારે લખવાના છે, એના છ માર્ક. પછી પ્રશ્ન ચાર અ છે મુદ્દાસર ઉત્તર, એમાં ત્રણમાંથી ગમે તે બે જ લખવાના, એના આઠ માર્ક. પછી પ્રશ્ન ચાર બમાં છે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, પાંચમાંથી ગમે તે ચાર જ લખવાના છે, એના તમારે આઠ માર્ક છે. પછી પ્રશ્ન પાંચ અમાં છે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, પાંચ પૂછ્યા છે, તમારે ગમે તે ચાર જ લખવાના છે, એના આઠ માર્ક. પછી બમાં છે નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો, ચાર પૂછ્યા છે, એના ચાર માર્ક છે. પછી કમાં છે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, ચાર પૂછ્યા છે, એના ચાર માર્ક છે. તો આ હતું તમારું વિજ્ઞાનનું પેપર. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા મિત્રોને પણ પહોંચાડજો અને આવા નવા વિડીયો માટે જોતા રહેજો આપણી ચેનલ D solution. વળી પાછા મળશું આપણે નવા વિડીયોમાં.